દોસ્તો, ઇન્ટેલિજન્ટ ગ્રુપ તરફથી આપણી ચેનલ જાત મહેનત જિંદાબાદમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. હવે દોસ્તો, આપણે આજ એવા મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છે મિત્રો કે વિદ્યાર્થીઓને પરીક્ષા આવે ત્યારે એક માનસિક ટેન્શન હોય છે, મગજ પર એક બોજ હોય છે, વિદ્યાર્થીઓના મગજ ઉપર બોજ હોય છે. જ્યારે કોમ્પિટિશન પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષાઓની જ્યારે તૈયારીઓ કરતા હોય ત્યારે પણ વિદ્યાર્થીઓના મગજ ઉપર એક સ્ટ્રેસ હોય છે મિત્રો, કે આ પરીક્ષામાં હું સફળ થઈશ કે કેમ અને મને સફળતા મળશે કે કેમ. તો આવી એક મૂંઝવણ વિદ્યાર્થીઓમાં પણ હોય છે, આવી એક મૂંઝવણ વાલીઓમાં પણ હોય છે મિત્રો. તો આ મૂંઝવણને દૂર કરવા માટે આજે એક તૈયારી કરવા માટેની કેટલીક ચાવીઓ, આપણા શરીરને અથવા આપણા મગજને તૈયાર કરવા માટે કેટલીક ચાવીઓ આપણે તૈયાર કરેલી છે મિત્રો. અને એને ધ્યાનમાં રાખીને એને ધ્યાનમાં રાખીને આપણે સરસ રીતે તૈયારીઓ કરીશું મિત્રો, તો શ્યોરલી મારું એવું માનવું છે કે આપણને સફળતા મળશે. તો મિત્રો, આ આના માટે આપણે દસેક મુદ્દાઓની ચર્ચા કરીએ છીએ અને આ જિંદગીના આ ટેન પોઈન્ટ્સ, દસ મુદ્દાઓ અપ ટુ ડેટ એક મગજમાં રાખીને તમે ચાલજો અને વિશ્વાસપૂર્વક તમને કહું છું કે સફળતા તમારા કદમો ચૂમશે મિત્રો. મજબૂત રખતે દોસ્ત. તો મિત્રો, point number one, physical stimulation. Physical stimulation એટલે કે શારીરિક ક્ષમતા. હવે આ શારીરિક ક્ષમતા એ દરેક સ્ટુડન્ટ્સ કિશોરાવસ્થા અને યુવાવસ્થામાં ઉપયોગી છે મિત્રો. કિશોરાવસ્થા અને યુવાવસ્થા એક એવો પડાવ છે કે એ ઉંમરમાં તમે શારીરિક ક્ષમતાઓ દ્વારા તમામ વસ્તુઓ હાંસલ કરી શકો છો મિત્રો. હવે આ શારીરિક ક્ષમતા એને કેળવવા માટે આપણે શું કરી શકીએ? તો શારીરિક સ્ફૂર્તિ માટે તમે જુઓ કે રમતગમત હોય કે શિક્ષણ હોય, દરેક બાબતમાં શારીરિક ક્ષમતાની જરૂર પડે છે. અને એ કેવી રીતે મેળવીએ, ફિઝિકલ ફિટનેસ કેવી રીતે મેળવીએ? તો મિત્રો, આપણે જોઈએ છે કે કસરતો દ્વારા સવારે એક તો વહેલા ઉઠવાની ટેવ પાડીશું અને સવારે જ્યારે વહેલા ઉઠીએ છીએ ત્યારે આપણું મગજ જે છે એ નવીન પ્રવૃત્તિઓને સ્વીકારવા માટે તૈયાર થતું હોય છે મિત્રો. અને એ નવીન પ્રવૃત્તિઓને જેને સ્વીકારે છે, જો તે ઉત્સાહભેર સ્વીકારશે તો ખરેખર આપણે જે કંઈ વાંચીએ છીએ અથવા જે કંઈ પ્રવૃત્તિ કરીએ છીએ એની અંદર ચોક્કસપણે સફળતા મળે છે. તો મિત્રો, એના માટે આપણે વોકિંગ કરીએ, સાયકલિંગ કરીએ, હળવી એક્સરસાઇઝ કરીએ તો એનાથી આપણું શરીર તરત જ વોર્મઅપ થઈ જાય છે. તમે પથારીમાંથી જેવા ઉઠો છો તો શરીરને જે રીતે ફાવે એ રીતે હલનચલન કરો. હલનચલન કરવાથી તમારા શરીરમાં એક વોર્મઅપ આવશે, તમે પ્રવૃત્તિઓ કરવા માટે તૈયાર થઈ જશો મિત્રો. અને આ પ્રકારે આપણે શરીરને તૈયાર કરીએ છીએ. બીજું, કુદરતે આપણને એક અનમોલ ભેટ આપી છે, નેચર, પ્રકૃતિ, જેણે આપણને એક અનમોલ ભેટ આપી છે અને એ ભેટને આપણે બગાડીએ છીએ મિત્રો. શાનાથી બગાડીએ છીએ? તો જંક ફૂડ દ્વારા આપણે વાસી થયેલા ખોરાક ખાઈએ છીએ, જંક ફૂડ ખાઈએ છીએ, પેકેટમાં પેક કરેલા ખોરાકો ખાઈએ છીએ. મિત્રો, વિદ્યાર્થી અવસ્થામાં શક્ય બને એટલા આવા ખોરાકો તમારે ટાળવાના છે મિત્રો. જો આ પ્રકારના ખોરાક તમે લેતા રહેશો તો શરીરની પાચન ક્રિયા બગડશે, પાચન ક્રિયા બગડે છે, શારીરિક ક્ષમતા આપણી નબળી પડે છે, શારીરિક ક્ષમતા નબળી પડે છે તો આપણે તૈયારી નથી કરી શકતા. મિત્રો, પૂરતી ઊંઘ, શારીરિક ક્ષમતા માટે પૂરતી ઊંઘ પણ જરૂરી છે, નિંદ્રા જરૂરી છે. જો તમે પૂરતી ઊંઘ લેશો તો સવારે સ્ફૂર્તિ સાથે ઉઠશો. આ માટે હંમેશા વહેલા ઉઠવાની ટેવ પાડો. વહેલા જે સૂવે છે અને જે વહેલા ઉઠે છે એ સારી પ્રવૃત્તિ કરી શકે છે. મિત્રો, અમે જ્યારે નાના હતા અને ભણતા હતા ત્યારે રાતે વહેલા જે સુઈ વહેલા, સવારે ઉઠે વીર, બલ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. આ એક એવું એક આવતું હતું. અત્યારે હાલ પણ આ પ્રકારની કહેવત પ્રચલિત હોય છે અને કેટલાક શિક્ષકો તમને આ સમજાવે છે. તો સવારે વહેલા ઉઠવું એ આપણી એક મેઇન વસ્તુ છે અને જેના કારણે તમારા શરીરમાં આખો દિવસ સ્ફૂર્તિ રહે છે મિત્રો. હવે સવારે જ્યારે મોડા ઉઠો છો ત્યારે કેટલીક પ્રવૃત્તિઓ કરવા માટે તમે અક્રાંત્યા બનો છો અને અક્રાંત્યા બનો છો જેના કારણે તમારા શરીર ઉપર બેડ ઇફેક્ટ પડે છે. તો મિત્રો, ફિઝિકલ સ્ટિમ્યુલેશન અથવા તો માનસ શારીરિક બૌદ્ધિક શારીરિક ક્ષમતા માટે તમારે મિત્રો પહેલા તો કસરતો ઉપર ધ્યાન આપવાનું છે, બીજા નંબરે ખોરાક પર ધ્યાન આપવાનું છે, આપણો ડાયજેસ્ટ સિસ્ટમ જે છે એને ઓકે રાખવાની છે અને ત્રીજા નંબરે પૂરતી ઊંઘ લેવાની છે મિત્રો. આના સિવાય પણ તમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકો છો. તો એ આપણને ફિઝિકલ રીતે, શારીરિક રીતે સક્ષમ બનાવશે મિત્રો. હવે point number two point number two છે મેન્ટલ પ્રેપરેશન. તમે કોઈ પણ વસ્તુની તૈયારી કરો છો, કોઈ પણ વસ્તુ નવીન મુદ્દા સાથે તમે આવો છો કે ભાઈ મારે એક એક્ઝામ છે, આ વખતે મારે એસબીઆઈ ની એક્ઝામ પાસ કરવી છે, આ વખતે મારે પોલીસની ભરતીમાં એની પરીક્ષા પાસ કરવી છે, તો તમે મેન્ટલી પ્રેપરેશન કરો, માનસિક તૈયાર થઈ જાઓ. માનસિક તૈયાર એટલે એને આપણે કહીએ છીએ પોઝિટિવ વિચાર. અને પોઝિટિવ વિચાર, હું આ કરીશ અને કરી શકીશ, આવી તમારામાં એક પોઝિટિવ વિચાર હોવો જોઈએ. આના માટે મેન્ટલી તૈયાર થવું પડશે મિત્રો. મેન્ટલી તૈયાર થવા માટે આપણે ઋષિ મુનિઓએ પણ જણાવેલું છે, આપણા બૌદ્ધ ધર્મની અંદર પણ ઘણી બધી આવી ચર્ચાઓ કરી છે કે તમે યોગ અને પ્રાણાયામ દ્વારા યોગ અને પ્રાણાયામ દ્વારા તમે તમારી શારીરિક ક્રિયાઓ જે છે એને કંટ્રોલિંગ કરી શકો છો, જેના કારણે માનસિક ક્રિયાઓ પણ કંટ્રોલિંગ થાય છે અને તમે વ્યવસ્થિત રીતે, સરસ રીતે મુદ્દાઓ અથવા જે પણ વાંચન છે એને તમે યાદ રાખી શકો છો. મિત્રો, માનસિક તૈયારી માટે કેટલીક ટ્રીકોની જરૂર છે. મેન્ટલી પ્રિપરેશન, એના માટે યોગ અને ધ્યાન તો ખરું જ. તમે ધ્યાન એટલે શું? તો જ્યારે પણ આપણને થકાવટ લાગે છે, જ્યારે આપણે કોઈ મુદ્દા વિશે આમ અકળાંત્યા બની જઈએ છીએ, ત્યારે બે મિનિટ માટે બસ શાંતિથી આંખ બંધ કરીને બેસી રહેવું, જેનાથી આપણું મગજ ફરીથી પાછું એક રિચાર્જ થઈ જશે. તો આ પ્રકારે માનસિક તૈયારી હોવી જોઈએ. કોઈ પણ પરીક્ષા આપવા જાઓ છો ત્યારે તમને માનસિક તૈયારી જરૂરી છે. ત્રીજા નંબરે છે સેલ્ફ એફર્ટ્સ. મિત્રો, સ્વપ્રયત્નો. શિક્ષકો, માર્ગદર્શકો, વાલી અથવા અમારા જેવા મોટિવેટર્સ તમને માત્ર ને માત્ર ગાઈડન્સ પૂરું પાડે છે, માર્ગદર્શન આપે છે, તમને રસ્તો બતાવે છે, પણ એ રસ્તા પર ચાલવા માટે તમારે સ્વપ્રયત્નો કરવા પડશે. મિત્રો, સ્વપ્રયત્ન એટલે શું? તમે સ્કૂલમાં જાઓ છો, તમે ક્લાસીસમાં જાઓ છો, તમે કોચિંગમાં કરો છો, તમે કોઈ પણ જગ્યાએ જતા હોય ત્યારે તમને જે પણ વસ્તુ આપે છે શિક્ષકો, સારું જ આપે છે, અને એ વસ્તુને તમે સ્વપ્રયત્નોથી તૈયાર કરો. મિત્રો, આપણે આવ્યા, ઘરે આવીને ચોપડા ફેંકી દીધા, દફતર ફેંકી દીધું એક બાજુ અને નીકળી ગયા ભેટ લઈને, નહીં તૈયાર કરી શકો. મિત્રો, કુદરતે એક તમા આપણા મગજની અંદર એક એવી બે બે ત્રણ વસ્તુઓ વિકસાવેલી છે. એક પ્રકૃતિ છે, એક સંસ્કૃતિ છે અને એક વિકૃતિ છે. મિત્રો, પ્રકૃતિ જે છે એ આપણને કોઈ પણ કાર્ય કરવું હોય તો એમાં એક અવરોધો ઊભા કરવાનું કાર્ય કરે છે. પ્રકૃતિ જે છે, નેચર જે છે, એ આપણને અવરોધો ઊભા કરવાનું કાર્ય કરે છે અને એ અવરોધોને દૂર કરવા માટે આપણી સંસ્કૃતિ કામમાં લાગે, સંસ્કાર કામમાં લાગે છે. મિત્રો, તો એ અવરોધોને દૂર કરવા માટે આપણે શાંત ચિત્તે વિચારીએ છીએ અને શાંત ચિત્તે વિચારીને આપણે એક ધારો કે તમે વાંચવા બેઠા હોય ને આપણને રમવાની ઈચ્છા થાય, આપણને ઊંઘ આવે, બગાસા આવે, તો ધીરે ધીરે પ્રેક્ટિસ દ્વારા એને ઓછા કરી નાખો. રમવાની ઈચ્છા થાય તો થોડોક સમય પૂરતી રમવાની ઈચ્છાને દબાઈ દો. આને સંસ્કૃતિ કહેવાય છે. અને મિત્રો, પ્રકૃતિને વશ થઈને તમે રમવા જ જતા રહો, તમારી તૈયારીનો માર્ગ જે છે, આપણો જે પણ વાંચનનો માર્ગ છે, જે પણ પરીક્ષાનો માર્ગ છે, એને છોડીને તમે બીજે ક્યાંક લાગી જાઓ છો, તો એને આપણે એક વિકાર અથવા તો વિકૃતિ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, તો આ પ્રકારે પ્રકૃતિ, સંસ્કૃતિ અને વિકૃતિ સાથે ચાલે છે, એને સાથે લઈને ચાલવું પડશે. આપણે એને આપણા મગજ પ્રમાણે બદલવાની છે, આપણા સ્વપ્રયત્નો દ્વારા બદલવાની છે. હવે સ્વપ્રયત્નોમાં તમે કેવી રીતે તૈયારી કરો છો એ મહત્વની વસ્તુ છે. કેવી રીતે તૈયારી કરીએ છીએ આપણે? તો ચાર્ટ દ્વારા, મોડેલ્સ દ્વારા, મુદ્દાઓ દ્વારા, આલેખો દ્વારા, વારંવાર પુનરાવર્તન કરીને, ચિંતન કરીને, મનન કરીને, તો આ તમામ પ્રક્રિયાઓ આપણે ઉપયોગમાં લઈને આપણે વધુમાં વધુ સ્વપ્રયત્નોથી તૈયાર કરીશું. આપણને ગાઈડ તો થયેલા છે આપણે, પણ ઘરે આવીને જો આપણે ભૂલી જતા હોઈએ તો જે પણ ટ્રિક્સ આપણને યાદ રહેતી હોય એ ટ્રિક્સ પ્રમાણે આપણે સ્વપ્રયત્નથી તૈયાર થવાનું છે મિત્રો. આગળ સેલ્ફ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ. મિત્રો, ઘણા માણસો અને ઘણા વિદ્યાર્થીઓ અમને પૂછતા હોઈએ કે અમારામાં સેલ્ફ કોન્ફિડન્સનો અભાવ છે, અમે જે કંઈ એચીવ કરવાની તમન્ના રાખીએ છીએ અમે એચીવ નથી કરી શકતા. વિદ્યાર્થીઓ પણ ક્યારેક પૂછતા હોય કે અમે જ્યારે તૈયાર કરવા બેસીએ છીએ ત્યારે બધું ભૂલાઈ જાય છે. મિત્રો, આના માટે આપણને સેલ્ફ કોન્ફિડન્સ હોવો જોઈએ. હવે કોન્ફિડન્સ, સેલ્ફ કોન્ફિડન્સ અને ઓવર કોન્ફિડન્સ, આ ત્રણમાં તફાવત છે. કોન્ફિડન્સ એટલે એક વિશ્વાસ, કોઈ પણ વસ્તુ પર, પ્રકૃતિ ઉપર આપણે વિશ્વાસ રાખીને ચાલવાનું છે. સેલ્ફ કોન્ફિડન્સ એટલે પોતાની જાત પર વિશ્વાસ. હવે મિત્રો, આપણને કોઈ શારીરિક કેટલીક અક્ષમતાઓ હોય અથવા તો કેટલાક માણસોને એક નંબર હોય છે આંખે, કેટલાક માણસોની હાઈટ નીચી હોય છે, કેટલાક માણસોનું કદ પાતળું હોય છે, કેટલાકનું જરૂરિયાત કરતા વધારે જાડું હોય છે. તો આવા વિદ્યાર્થીઓ અથવા તો આવા યુવાઓ પોતાની જાતે લઘુતા ગ્રંથિ અનુભવે છે. મિત્રો, ક્યારેય પ્રકૃતિ આપેલી સુંદર ભેટને ક્યારેય અવગણો નહીં, ક્યારેય પોતાના પ્રત્યે લઘુતા ગ્રંથિ ના રાખો. અને તેના કારણે એ લોકો કોઈ જૂથ અથવા તો કોઈ ટોળાનાથી દૂર ભાગતા રહે છે. મિત્ર, આનાથી આપણો શારીરિક અને માનસિક તથા સામાજિક વિકાસ નથી થવાનો. આપણે દૂર નથી ભાગવાનો, એનો સામનો કરવાનો છે. જે પણ આપણામાં અક્ષમતા છે એ અક્ષમતાઓનો આપણે સામનો કરવાનો છે અને એ સામનો કરીને આપણે આપણા ગોલ અથવા તો લક્ષ્યાંકને સિદ્ધ કરવાનું છે. તો મિત્રો, એના માટે આત્મવિશ્વાસ જોઈએ, પ્રબળ આત્મવિશ્વાસ જોઈએ, પણ ઓવર કોન્ફિડન્સ એટલે અતિ વિશ્વાસ નહીં. ઓવર કોન્ફિડન્સ જેને કહીએ એટલે કે અતિ વિશ્વાસ જેને કહેવાય છે કે હું આ કરી નાખીશ, અને જ્યારે સામનો કરીએ છીએ, આપણે ફેસિંગ કરીએ છીએ, પરીક્ષાનો ફેસિંગ કરીએ ત્યારે એ બધું ભૂલાઈ જાય છે, તો એને આપણે ઓવર કોન્ફિડન્સ કહીએ છીએ. તો ઓવર કોન્ફિડન્સ ના હોવો જોઈએ, પણ સેલ્ફ કોન્ફિડન્સ જરૂર હોવો જોઈએ. તો આના માટે આપણે આત્મવિશ્વાસ કેળવવો પડશે. પોઈન્ટ નંબર ફાઈવ, રિસ્પોન્સિબિલિટી, જવાબદારી. મિત્રો, જ્યારે આપણે કોઈ પણ વસ્તુની તૈયારી કરીએ છીએ ત્યારે એમાં જો નિષ્ફળ થઈએ ને, નિષ્ફળતા તો મળે, કારણ કે સિક્કો તમે ઉછાળો છો ને તો કાં તો એની અંદર કિંગ આવે કાં તો ક્રોસ આવે. એટલે જ્યારે તમે કોઈ પણ વસ્તુની તૈયારી કરો છો, કાં તો એ હકારાત્મક હોય તો તમને સારું પરિણામ આવે, કાં તો નકારાત્મક હોય તો તમને થોડુંક ખરાબ પરિણામ મળે. તો એના માટે આપણે પોતે જવાબદાર છે. મિત્રો, એ વખતે નો બાનાબાજી, કોઈ બહાનાબાજી ના ચાલે. આપણે આપણી જાતને જ પૂછવાનું છે, આપણે જ પૂછવાનું છે કે મારું પરિણામ ખરાબ કેમ આવે છે, શા માટે ખરાબ આવે છે? એના માટે વાલી જવાબદાર નથી, એના માટે કોઈકે સારું નથી ભણાવ્યું તો એ શિક્ષકો જવાબદાર નથી, એના માટે મિત્રો પણ જવાબદાર નથી. મિત્રો તમને રમવા લઈ જતા હોય અથવા તો કોઈ બીજા માર્ગે વાળતા હોય તો મિત્રો પણ જવાબદાર નથી. તમારામાં તમારી જવાબદારી છે, મારે શું કરવું? મિત્રો, આના માટે I can, I should અને I will, આ ત્રણ વસ્તુ આપણે યાદ રાખીશું. I can એટલે હું કરી શકું, મારામાં કરવાની ક્ષમતા છે. I should એટલે મારે કરવું જોઈએ, મારે આ વસ્તુ કરવી જોઈએ. અને I will, હું કરીશ, હું કરીને જ જંપીશ. તો આ ત્રણ વસ્તુને આપણે યાદ રાખીશું. આપણે બાકીની બાબતોને છોડી દઈશું. આપણે જાતે પોતાની જાતે જવાબદારી સ્વીકારવાની છે. બીજાને કોઈને એના માટે જવાબદાર નથી રહેવાના કે મારે આવું હતું અને હું નિષ્ફળ થયો, મારે આ હતું અને હું નિષ્ફળ ન થયો, મારી પાસે ચોપડા નતા અને હું નિષ્ફળ થયો, મેં વાંચ્યું નતું અને હું નિષ્ફળ થયો. કોઈ જવાબદારી, કોઈ બાનાબાજી ના ચાલે. મિત્રો, પોતાની જાતને જવાબદાર ઠેરવો. Point number six, no hard work, only smart work. No hard work, સખત મજૂરી નથી કરવાની, તમારે સ્માર્ટ વર્ક કરવાનું છે. મિત્રો, સખત મજૂરી કરીને એક નાનકડી એવી પોઈન્ટ્સ, ઉદાહરણ કે તમારે કોઈ વર્ણનાત્મક પ્રશ્ન આપવાનો હોય તો વર્ણનાત્મક પ્રશ્નની અંદર તમે મુદ્દાઓ જે છે એ મુદ્દાઓને તમે યાદ રાખો અને તમારી મૌલિક ભાષાની અંદર તમે તૈયારી કરો. મિત્રો, ક્યારેક કેટલાક લોકો ગોખણિયું ધ્યાન મેળવે છે, ગોખી નાખે છે. તમે એક પોઈન્ટને ગોખો, એક પાનાનો પ્રશ્નને ગોખી નાખો અને જ્યારે બીજા પ્રશ્નને ગોખશો ત્યારે આગળનું ગોખેલું ભૂલાઈ જશે અને ઘણા બધા વિદ્યાર્થીઓને આ સામનો કરવો પડતો હશે. તો આ પ્રકારનું હાર્ડવર્ક નથી કરવાનું મિત્રો. એને હાર્ડવર્કને આપણી ગુજરાતી ભાષામાં ગધ્ધા વૈતરું કહેવાય છે. મિત્રો, આ ગધ્ધા વૈતરું નથી કરવાનું, આપણે સ્માર્ટ વર્ક કરવાનું છે. અને સ્માર્ટ વર્ક એટલે શું? મેં હમણાં જ કીધું કે આપણને જે પણ ટ્રીક યાદ રહેતી હોય તે ટ્રીક પ્રમાણે આપણે આપણી તૈયારીઓ કરવાની છે. તો સ્માર્ટ વર્ક કરીશું. સ્માર્ટ વર્ક કરીને આપણે આપણા રાહને સરળ બનાવીશું. મિત્રો, Point number seven, concentration. Concentration એટલે એકાગ્રતા. આ એકાગ્રતા એટલે શું? તો કોઈ પણ કાર્ય કરવા માટે તમારે ધ્યાનપૂર્વક એને યાદ રાખવાનું છે, ધ્યાનપૂર્વક જોવાનું છે. મિત્રો, ગણિતમાં જ્યારે કેટલાક સમ્સ ઉકેલાતા હોય ત્યારે તમે એને ધ્યાનપૂર્વક જુઓ. વિજ્ઞાનમાં કેટલાક પ્રયોગો થતા હોય, લેબોરેટરીમાં તમે જાઓ અને પ્રયોગો થતા હોય ત્યારે તમે ધ્યાનપૂર્વક એનું નિરીક્ષણ કરો અને જ્યાં એકાગ્રતા હશે, તમે વાંચતા હોય પણ ધ્યાનપૂર્વક તમે વાંચો, રીડિંગ જ્યારે કરવાનું છે, કેટલાક સબ્જેક્ટ રીડિંગના હોય છે અને રીડિંગ કરવાનું હોય ત્યારે તમે એકાગ્રતાપૂર્વક વાંચો. હવે તમે શારીરિક રીતે કોઈક જગ્યાએ બેઠા છો, શારીરિક રીતે બહારના દબાણથી, વાલી દબાણ કરતા હોય અથવા શિક્ષક દબાણ કરતા હોય અને તમે વાંચવા બેઠા હોય, પણ મન તમારું જે છે એના માટે તૈયાર નથી, તો એવા વખતે વાંચવાનું ટોટલ બંધ કરી દો. થોડોક વખત ફ્રેશ થઈ જાઓ. એકાગ્રતા હશે તો જ તમે યાદ રાખી શકશો, કોન્સન્ટ્રેશન જોઈશે અને એના વગર તમે તૈયારી નહીં કરી શકો. પોઈન્ટ નંબર એઇટ, ઈગરનેસ, આતુરતા. નવું શીખવા માટેની આતુરતા. તમે કેટલીક બાબતો છે. પોઈન્ટ નંબર આઠ, ઈગરનેસ. ઈગરનેસ એટલે આતુરતા અને આતુરતા એટલે જિજ્ઞાસા. જિજ્ઞાસા એટલે નવું જાણવા માટેની આપણી એક વૃત્તિ, આપણામાં એક વૃત્તિ પડેલી છે કે કંઈક નવું જાણવું, અને જેટલી એ વૃત્તિ સક્રિય હશે, નવું જાણવાની આપણી વૃત્તિ સક્રિય હશે, એનાથી આપણી પ્રોગ્રેસમાં વધારો થશે. મિત્રો મિત્રો કોઈ પણ વિષય આપણને જ્યારે હાર્ડ લાગે છે ત્યારે એ વિષયને આપણે છોડી દઈએ છીએ, એમાં રસ નથી કેળવતા અને પરિણામે આપણું પરિણામ બગડે છે. મિત્રો, જેમાં રસ નથી પડતો એમાંથી કંઈક જાણવાની, કંઈક શીખવાની આપણે ધગશ રાખવી જોઈએ, આતુરતા રાખવી જોઈએ અને તો આપણે સરળતાથી આપણો માર્ગ સિદ્ધ કરી શકીશું. મિત્રો, હવે છે ambition. Point number nine, ambition. Ambition એટલે મહત્વાકાંક્ષા. મિત્રો, મોટા ભાગે મોટિવેટર્સ મહત્વાકાંક્ષા જે છે એને આગળના પોઈન્ટમાં મૂકે છે, એકથી ત્રણમાં એનો સમાવેશ કરે છે. મિત્રો, મહત્વાકાંક્ષા એ શારીરિક અને માનસિક ક્ષમતાઓને ધ્યાનમાં રાખીને નક્કી કરવાની. હવે શારીરિક અને માનસિક ક્ષમતાઓને ધ્યાનમાં રાખીને એટલા માટે કહીએ છીએ આપણે કે જ્યારે આપણી ક્ષમતા નથી કે આપણે આ કાર્ય કરી શકીશું અને જ્યારે એ લક્ષ્યાંક રાખીશું મિત્રો, તો નિષ્ફળ થવાના ચાન્સીસ વધારે હશે. પણ આપણે જે હાંસલ કરી શકીએ એવી આપણી જે ક્ષમતાઓ છે અને એ ક્ષમતાઓ છે એના આધારે જો લક્ષ્યાંક નક્કી કરવામાં આવશે તો એ શ્યોર સિદ્ધ કરી શકાશે. મિત્રો, આપણે જોઈએ છે કે એવા કેટલાય ઉદાહરણો આપણે જોયા કે જેને પગ નથી એવા માણસોએ એવરેસ્ટ શિખર સર કર્યું છે. મિત્રો, તો આવા એકાદ બે અપવાદોને બાદ કરતા આપણી શારીરિક ક્ષમતાઓને આપણે ધ્યાનમાં લઈને આપણી મહત્વાકાંક્ષાઓ નક્કી કરીશું અને આપણું લક્ષ્યાંક નક્કી કર્યા પછી એ લક્ષ્યાંકને પરિપૂર્ણ કરવા માટે આપણે આગળ વધવાનું છે. પોઈન્ટ નંબર ટેન જે છે પ્લાનિંગ. પ્લાનિંગ એટલે મિત્રો આયોજન.
આપણે જોઈએ છે કે સરકાર માટે પણ કહેવાય છે કે સારા આયોજન વગરની સરકાર એ રેતીના પાયા પર ચણાયેલી મહેલ સમાન છે. એટલે કે આયોજન તો જોઈએ, પ્લાનિંગ સિવાય દરેક વસ્તુ નકામી છે. મિત્રો, આપણે ટાઈમ ટેબલ બનાવીએ છીએ, આપણા જિંદગીને સરળ કરવા માટે આપણે સમયપત્રક બનાવીએ છીએ, વર્ષનું સમયપત્રક બનાવીએ, મહિનાનું સમયપત્રક બનાવીએ અને એને આપણે ફોલો નથી કરતા અથવા કરી નથી શકતા. અન્ય પરિબળો એવા બને છે કે જેનાથી આપણે એને ફોલો ના કરી શકીએ. તો એવા પ્લાનિંગ આપણે કરવાના છે, એવા આયોજનો કરવાના છે કે જે સરળતાથી આપણે મેળવી શકીએ, એચીવ કરી શકીએ અને આપણો સિદ્ધ હેતુને સિદ્ધ કરી શકીએ. તો એચિવમેન્ટ જે મળી શકે એવું નાનું પ્લાનિંગ બનાવીએ. મિત્રો, એક દિવસનું પ્લાનિંગ અથવા તો બે કે ત્રણ દિવસનું પ્લાનિંગ બનાવીએ કે કોઈ એક સબ્જેક્ટ પૂરતું, કોઈ એક મુદ્દા પૂરતું ત્રણ દિવસમાં મારે આને તૈયાર કરવું છે અને કરવું જ છે, તો એના માટે એક સરસ મજાનું ટાઈમ ટેબલ ગોઠવી દઈશું. નાના નાના પ્લાનિંગ, નાના નાના આયોજન કરીને આપણે ચોક્કસ મુકામ સુધી પહોંચી શકીશું મિત્રો. અને પોઈન્ટ નંબર ટેન જે છે એ આપણા માટે છે મિત્રો સેલ્ફ એસેસમેન્ટ. સેલ્ફ એસેસમેન્ટ એટલે સ્વમૂલ્યાંકન. જ્યારે આપણે તમામ વસ્તુઓ કરીએ છીએ અને બધી જ વસ્તુઓ આપણામાં ક્ષમતાઓ પડેલી છે, પણ આપણે આપણી જાતનું મૂલ્યાંકન કરવાનું છે, સેલ્ફ એસેસમેન્ટ કરવાનું છે કે આપણે ક્યાં અટકીએ છીએ, ક્યાં આપણી નબળાઈઓ છે, ક્યાં આપણી ત્રુટીઓ છે, ક્યાં આપણી ખામીઓ છે, એને આપણે શોધવાની છે મિત્રો. એટલે આપણે આપણી જાતનું સ્વમૂલ્યાંકન કરવાનું છે. કોઈક તો મૂલ્યાંકન કરશે મિત્રો. પરીક્ષાના વિદ્યાર્થીઓ જુઓ, ત્રણસો પાસઠ દિવસ ભણવાના હોય છે, એમાંથી એકસો ને વીસ પચીસ ત્રીસ દિવસ ભણતા હોય, રજાઓ હોય, બસો દિવસનું વર્કિંગ કરે, બસો દિવસનું વર્કિંગનું પેપર એ ત્રણ કલાકમાં આપવાનું હોય, ત્રણ કલાકનું પેપર ત્રણ મિનિટમાં અથવા તો પંદરેક મિનિટમાં તપાસે અને ત્રણ સેકન્ડમાં રિઝલ્ટ તૈયાર થઈ જાય મિત્રો. આ રિઝલ્ટમાં એ આખા વર્ષનું ભાવિ હોય છે. તો એ મૂલ્યાંકન કરવા વાળા કોઈ વ્યક્તિ જુદા છે, પણ આપણે આપણી જાતનું મૂલ્યાંકન કરવાનું છે અને સ્વમૂલ્યાંકન દ્વારા આપણે નક્કી કરીએ કે આપણે કયા જગ્યાએ અટકીએ છીએ અને એ અટકીએ છીએ એ ત્રુટીઓ કેવી રીતે સોલ્વ કરી શકીએ એના વિશેના મુદ્દાઓ આપણે વિચારવાના છે મિત્રો. તો એ રીતે સ્વમૂલ્યાંકન કરીને પણ આપણે આગળ વધી શકીશું. તો આ પ્રકારે ધીરે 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 પ્રોગ્રેસ કરી શકીશું મિત્રો. આ દસ મુદ્દા જે છે જિંદગીમાં વણી લેવાના છે, સાથે લઈને ચાલવાનું છે અને જ્યારે પણ આપણને કોઈ ડિફિકલ્ટી આવે ત્યારે આવા મોટિવેશન્સ, આવા પોઝિટિવ થિંકિંગ જે છે, પોઝિટિવ થોટ્સ જે છે એને આપણે સાંભળતા રહીએ અને એ સાંભળતા રહીએ તો શ્યોર આપણો માર્ગ સરળ થઈ જશે. ચોક્કસપણે આપણે આપણો ધ્યેય સિદ્ધ કરી શકીશું, આપણા એચિવમેન્ટ જે છે એ આપણે મેળવી શકીશું મિત્રો. તો આ સાથે આપ સર્વે એચિવમેન્ટ મેળવો, પ્રોગ્રેસ કરો, આગળ વધો એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. ઇન્ટેલિજન્સ પરિવાર અને જાત મહેનત જિંદાબાદ ચેનલ આવી અપેક્ષા રાખે છે મિત્રો કે આપણે.